નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઈડર-ભિલોડા સ્ટેટ હાઈવે પર પોલીસ કોન્સ્ટેબલની કારનો અકસ્માત, સાત લોકો ઈજાગ્રસ્ત. sabarkantha જિલ્લામાં ઈડર-ભિલોડા સ્ટેટ હાઈવે પર આજે સાંજે બનેલી એક ગંભીર ઘટના દરમિયાન પોલીસ કોન્સ્ટેબલની કાર અકસ્માતમાં સામેલ થતા ભારે હાહાકાર મચ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, કાર ચાલકે બેદરકારીપૂર્વક વાહન હંકારી રિક્ષા અને મોપેડને અડફેટે લીધા હતા. અકસ્માતમાં કુલ સાત લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ઈડર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત બાદ તપાસ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલની કારમાંથી દારૂની બોટલ અને ગ્લાસ મળ્યા હતા, જેના કારણે કોન્સ્ટેબલ નશાની હાલતમાં વાહન હંકારી રહ્યો હતો તેવી ગંભીર આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અકસ્માત સર્જનાર કોન્સ્ટેબલ હાલ વડાલી પોલીસ મથકમાં ફરજ બજાવતો હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે, તેમજ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Bureau report, H K news, Himmatnagar.